હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરેલું. અને જ્યારે પહેલી વખત આયોજન થયું ને ત્યારે યુવાનોની વાતને પત્ર સ્વરૂપે લેવાની એક વ્યવસ્થા ગોઠવી, યુવાનોની વાત કઈ રીતે પત્ર સુધી પહોંચે આપણા સુધી. એટલે એક યુવાન ખૂબ સરસ, આ સમાજે ચેતવા જેવું અને સમાજે સાંભળવા જેવું અને સમાજે વિચારવા જેવું આ હનુમાન ચાલીસા યુવા કથામાં બનેલો સત્ય કિસ્સો છે. એ પત્ર દ્વારા યુવાન જણાવે છે કે હું તમારા સુધી પહોંચી નહીં શકું, મારી વાત કદાચ તમારા સુધી પહોંચે ન પહોંચે મને નથી ખબર, પણ અંતરથી મારી વાત કરું છું. આ ચોવીસ વર્ષનો યુવાન પત્ર લખે છે, સાંભળજો આપણા સમાજની પરિસ્થિતિ. આ ચોવીસ વર્ષનો યુવાન પત્ર લખીને જણાવે છે કે હું ડ્રગ્સ અને વ્યસનના રવાડે ચડેલો, મારો પરિવાર બરબાદ થઈ ગયેલો, મારાથી મિત્રોએ અંતર બનાવી લીધેલું, અને આ કથાથી મને એક સત્સંગી મિત્ર મળે છે અને આ સત્સંગી મિત્રનો મને સંગ થાય છે. એટલે જે મારો પરિવારથી દૂર થઈ ગયેલું, મારું અંતર થઈ ગયેલું, હું બરબાદ થઈ ગયેલું, હું જાતે અનુભવેલું કહું છું, મારું નામ નહીં આપું, હું અમીર ઘરનો દીકરો છું, પણ હું મારું નામ નહીં આપું, બરબાદ થઈ ગયેલો સાવ, પણ એક સત્સંગી મિત્રનો સંગ થાય છે અને આ કથાથી પ્રેરણા મળે છે અને ધીરે ધીરે હું કથામાં જાઉં છું અને મારું આ ડ્રગ્સનું ઈંડા ખાવાનું સમગ્ર વ્યસન છૂટી જાય છે અને ધીરે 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 આ વ્યસનથી મુક્ત બનીને હું સત્સંગ તરફ આગળ વધું છું. આજે હું આ વ્યસનથી સંપૂર્ણ મુક્ત બની ગયો છું, મારા પરિવારની નજીક છું અને રોજ ત્રણ હનુમાન ચાલીસાના પાઠ કરીને ઘરથી બહાર નીકળું છું. એટલું જ નહીં, આજે મારા પપ્પાના ધંધામાં મેં ધ્યાન દીધું ને હું ખૂબ આગળ નીકળી ગયો છું. આ કથાનો ચમત્કાર છે, એટલા માટે કથા છે. આ યુવાનોને યોગ્ય માર્ગે દોરવા માટે કથા છે. અને એના શબ્દ છે કે સ્વામીજી, અમારા સુરતમાં ઘણા લોકો આવા છે, તમે આવું આયોજન કરીને આ કુસંગીઓને દૂર કરીને સંગી બનાવજો. અને ઈ પરમ પૂજ્ય શાસ્ત્રીજી હરિપ્રકાશ સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમના ચરણોમાં ખૂબ ખૂબ વંદન, જેમને યુવાનોને યોગ્ય માર્ગે લાવવાનો પ્રયાસ કર્યો છે. આપણી વચ્ચે ઉપસ્થિત હોય સાળંગપુર ધામથી અને બબ્બે ધામ હોય ત્યારે અમારે હનુમાન જન્મોત્સવના મુખ્ય યજમાન એવા ભરતભાઈ ભીમજીભાઈ કથિરિયા અનિડાને વિનંતી કરીશ કે તેઓ આવશે અને પૂજ્ય પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીના આશીર્વચન મેળવશે અને સાથે દર્શનપ્રિય સ્વામીના પણ આશીર્વચન મેળવશે. આમ તો અમારે ભરતભાઈ અનિડાનું પણ સ્વામી પંદર પંદર વર્ષથી જન્મોત્સવ એમના નામે છે, મુખ્ય યજમાન છે. અને જ્યારે પણ મંદિરને જરૂર પડે અને હાકલ પડે એટલે અમારે ભરતભાઈ કથિરિયા આગળ હોય. અને આ એક જગ્યાએ નહીં, હર એક ધર્મના કાર્યમાં હોય, જેને પંદર પંદર વર્ષથી હનુમાન દાદાના જન્મોત્સવ ઉજવા હોય, આ સોળમો જન્મોત્સવ ઉજવતા હોય, મુખ્ય યજમાન હોય, આશીર્વચન મેળવતા રહ્યા હોય, ત્યારે પ્રભુના નામની, હરિના નામની, રામના નામની જોરદાર તાળીઓના નાદથી આપણે એમને વધાવી લઈશું બાપલ્યા. કારણ કે આવા દાતાઓ મળવા મુશ્કેલ છે, આવા મહેમાનોની ઉપસ્થિતિ આજ તો છે, ઉદ્યોગપતિઓ છે, હજારો રોજગારી આપનાર છે, બબ્બે ધામ છે, આવા શાસ્ત્રીજી સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અને ખરેખર એક અદ્ભુત લાહવો કહી શકાય. કાલે મહાકુંભ હતો ને, આજે મહાકુંભનો મહાકુંભ બબે ધામનો મહાકુંભ છે. જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈએ. અને આવું હનુમાન ચાલીસા કથા દ્વારા આપણા યુવાધનને સુધારવાનું કાર્ય કરતા હોય અને ધર્મની ધજા લહેરાવાનું કામ કરતા હોય અને આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એમના આશીર્વચન મેળવવાની તો આપણા માટે અદ્ભુત લાહવો કહેવાય. તો વિનંતી કરીશ પરમ પૂજ્ય શાસ્ત્રીજી હરિપ્રકાશદાસજી સ્વામીના ચરણોમાં કે તેઓ આવશે, અમને આશીર્વચન આપશે. પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી.